Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું મોંમાં મૂકતા જ એકદમ સરસ રીતે ઓગળી જાય એવા સરસ ટેસ્ટી ડિલિશિયસ રવાના લાડુ. જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. આપણે આ રીતે એક કઢાઈમાં 5 કપ જેટલું ચોખ્ખું ઘી લઈશું અને ઘીને ગરમ કરવા મૂકીશું. હવે અહીંયા આપણે થોડા મેં ડ્રાયફ્રૂટ્સ લીધા છે, લગભગ 3થી 4 table spoon mix dry fruit છે. કાજુ, બદામ, પિસ્તા, અંજીર, ખારેક અને સાથે કાળી દ્રાક્ષ લીધી છે 20થી 25 નંગ જેટલી. ઘી આ રીતે મેલ્ટ થઈ જાય એટલે આપણે જે મિક્સ ડ્રાયફ્રૂટ છે એ નાખી દઈશું. તો ડ્રાયફ્રૂટ તમે તમારી ઈચ્છા પ્રમાણે કોઈ પણ લઈ શકો છો, તમને ગમે એટલા લઈ શકો છો. ગેસની ફ્લેમને એકદમ લો કરીને આપણે આ ડ્રાયફ્રૂટને લગભગ 40થી 50 સેકન્ડ જેટલું સાતળી લેવાનું છે. આ રીતે ઘીમાં સાતળેલા ડ્રાયફ્રૂટ આપણે કોઈ પણ મીઠાઈમાં નાખીશું તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આપણા ડ્રાયફ્રૂટ અહીંયા સંતળાઈ ગયા છે. હવે આપણે આને ડીશમાં કાઢી લઈએ. હવે એ જ ઘીમાં આપણે જે કાળી દ્રાક્ષ છે એ નાખી દઈશું. તો કાળી દ્રાક્ષ ખૂબ જ જલ્દી સતળાઈ જાય છે એટલે આપણે એને આગળ નથી નાખી સાથે. તો થોડી જ વારમાં આ જે કાળી દ્રાક્ષ છે એકદમ સરસ ફૂલી જશે એટલે આપણે એને પણ બહાર કાઢી લઈશું. તો હવે આ ફૂલી ગઈ છે, આપણે આને પણ બહાર કાઢી લઈએ. હવે અહીંયા મેં 1 કપ રવો છે એ લીધો છે. રવો એટલે કે જે સોજી કરતાં ઝીણો આવે છે એ રવો લીધો છે. તમે ઈચ્છો તો સોજી પણ લઈ શકો છો અહીંયા. તો આ રવાને આપણે એ જ ઘીમાં શેકવાનું છે. તો બધી જ પ્રોસેસ આપણે એકદમ લો ફ્લેમ ઉપર જ કરવાની છે. આ રવાને આપણે એકદમ સારી રીતે શેકી લઈશું. લગભગ 2થી 3 મિનિટ થશે આને શેકતા. થોડો ગોલ્ડન રંગ આવે એટલે આપણે આને વધારે નથી શેકવાનું. આનો કલર ચેન્જ ના થાય એ વાતનું ધ્યાન રાખીશું. તો આ રીતે જો આપણે સતત હલાવતા રહીશું તો રવો એકદમ સારી રીતે શેકાશે પણ અને એનો કલર પણ એકદમ સરસ મેન્ટેન રહેશે.
તો આ રીતે આપણે રવાને શેકી લેવાનું છે. અહીંયા લગભગ 3-1 મિનિટ જેટલું થઈ ગયું છે, એટલે કે આપણો રવો એકદમ સરસ હવે શેકાઈ ગયો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે અહીંયા મેં સૂકા ટોપરાનું છીણ લીધું છે, 0.25 કપ જેટલું, એ નાખીશું. આને પણ એકાદ મિનિટ આપણે શેકી લઈશું. તો ટોપરાનું છીણ પણ ખૂબ જ જલ્દી શેકાઈ જાય છે, એટલે આપણે એને પણ આ રીતે આપણે જે રવો છે એ શેકાઈ જાય એના પછી જ નાખવાનું. તો આ ટોપરાનું છીણ નાખવાથી લાડુનું જે ટેક્સચર છે એ ખૂબ જ સરસ આવે છે અને સ્વાદ પણ ખૂબ જ વધે છે. હવે જેટલો રવો હતો એટલી જ મેં ખાંડ લીધી છે અને સાથે એમાં 4થી 5 ઇલાયચી નાખીને એને મિક્સીમાં ફેરવી લીધું છે, એટલે કે એકદમ સરસ પાવડર શુગર આપણી તૈયાર છે. તો આ માપથી તમારા લાડુ એકદમ સરસ મીઠા થશે. પણ જો તમને મીઠું ઓછું ગમે તો તમે 1 કપની જગ્યાએ 0.75 કપ પણ ખાંડ લઈ શકો છો. તો હવે આપણે જે ખાંડ આપણે પીસીને રાખી છે ઇલાયચી સાથે એ નાખી દઈશું. હવે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો જો તમારે ઇલાયચી પાવડર પાછળથી નાખવો હોય તો તમે ત્યારે પણ નાખી શકો છો. સરસ રીતે આપણે ખાંડને રવામાં આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આમાં લગભગ 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી જે ઘરની આપણી મલાઈ આવે છે દૂધની એ નાખીશું. તો આ તાજી મલાઈ છે, આપણે દૂધ ગરમ કરીએ અને મલાઈ આવે ઉપર, એ મલાઈ છે. સાથે આપણે આમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું દૂધ છે એ નાખી દઈશું. તો પહેલાં આપણે 3 ટેબલ સ્પૂન દૂધ નાખી દઈશું. જરૂર લાગે તો આપણે ફરીથી 1 ટેબલ સ્પૂન દૂધ નાખીશું, પણ અહીંયા આપણને પરફેક્ટ માપ છે, અહીંયા આપણે દૂધની વધારે જરૂર નથી લાગી. તો 3 ટેબલ સ્પૂન દૂધમાં આ રીતે સરસ આપણું મિક્સચર રેડી થઈ ગયું છે. તો આ મિક્સચરને આપણે થોડી વાર આ રીતે મિક્સ કરતા રહેવાનું, જેથી દૂધ, મલાઈ અને ખાંડ ત્રણેય વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. જ્યારે આ મિશ્રણ આ રીતે એકી સાથે આવવા લાગે ત્યારે આપણે આને ગેસની ફ્લેમને બંધ કરી દેવાનું છે.
વાસણ છોડવા લાગે મિશ્રણ, એટલે સમજવાનું કે આપણું જે મિશ્રણ છે એકદમ તૈયાર છે. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ બધું મિશ્રણ ભેગું થઈ ગયું છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈએ. તો હવે આપણે આને પ્લેટમાં કાઢીને આ રીતે ફેલાવી દઈશું, જેથી થોડું આ ઠંડુ થઈ જાય. તો લગભગ 5એક મિનિટ આપણે આને ઠંડુ થવા દેવાનું છે. એકદમ ઠંડુ નથી કરવાનું, પણ લગભગ 5એક મિનિટ આપણે આને આ રીતે ફેલાવીને રાખવાનું છે. અત્યારે તમને આ શીરા જેવું લાગતું હશે, પણ 5 મિનિટ બાદ આ સરસ રીતે કડક થઈ જશે. હવે 5 મિનિટ બાદ આપણે જોઈ શકીએ છીએ, આ રીતે તમે ચમચીથી આને કાઢશો તો એકદમ કડક છે આ અત્યારે. તો બધું જ આપણે મિશ્રણ આ રીતે ભેગું કરી લેવાનું છે અને હાથ વડે આ રીતે એને છૂટું પાડી દેવાનું છે. તો એકદમ સરસ દાણેદાર આપણું આ રીતે મિશ્રણ તૈયાર થઈ જશે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સ છે રોસ્ટ કરીને રાખ્યા છે એ બધા આમાં નાખી દઈશું. હવે ડ્રાયફ્રૂટને આપણે સારી રીતે લાડુના મિશ્રણમાં મિક્સ કરી લઈએ. તો હવે આપણું મિશ્રણ રેડી છે. હવે આમાંથી થોડો થોડો ભાગ લઈને આપણે લાડુ વાળી લઈએ. તો આ લાડુ એકદમ સરસ ઇઝીલી વળાઈ જાય છે. તમને ગમે એ સાઇઝના તમે નાના કે મોટા લાડુ વાળી શકો છો. તો જો તમારા લાડુ ના વળે તો તમારે એકાદ ચમચી જેટલું દૂધ એડ કરી દેવાનું. તો આપણે બધા લાડુ આ રીતે તૈયાર કરી લઈએ. મેં ઉપરથી બદામ જે છે એને આ રીતે પ્રેસ કરીને મૂકી છે. તો એકદમ સરસ મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા રવાના લાડુ તૈયાર છે. એકદમ ઇઝી રેસીપી છે અને એકદમ ડિલિશિયસ છે. એક વખત ચોક્કસ આ રીતે લાડુ બનાવીને ટ્રાય કરજો. તમે ફર્સ્ટ ટાઈમ બનાવશો તો પણ આ રીતે લાડુ સરસ જ બનશે. તો જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.